જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક બાઇક વેચવા માટે આવેલું છે. શું મિત્રો પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર ખરીદવું છે, એ પણ સ્લેબ સ્ટાર્ટ વન ઓનર ગાડી જોઈએ છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ સ્પ્લેન્ડરની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો આપણે એક પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર લઈને આવ્યા છીએ વેચાવ માટે, સાવ ઓછી કિંમતમાં જ આપવાનું છે. વન ઓનર સ્પ્લેન્ડર છે, એ પણ પોલીસ પટ્ટો છે. પૂરો જોતા રહેજો, સ્પ્લેન્ડરની બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને તરત જ સૌથી પહેલાં મળતા રહે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ સ્પ્લેન્ડરની કિંમત ક્યાં જોવા મળશે તેમજ માલિકના નંબર પણ ક્યાંથી મેળવવા, બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં જ આપી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. બે હજાર વીસનું મોડલ છે આ સ્પ્લેન્ડર, પોલીસ પટ્ટો. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ નવા જેવી ગાડી છે, સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે કે ક્યાંય સડો પણ જોવા નહીં મળે, ક્યાંય લીટો પણ જોવા નહીં મળે. ઓ મિત્રો, તમારે જો પોલીસ પટ્ટો ખરીદવું હોય, સ્લેબ સ્ટાર્ટ જોવા મળશે, તેમજ વન ઓનર ગાડી, બે હજાર વીસનું મોડલ છે. તમારે જો પોલીસ પટ્ટો સ્પ્લેન્ડર ખરીદવું હોય, મોડલ બે હજાર વીસનું મોડલ અને માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં. માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, ત્રાણું એકત્રીસવાળા તે ભાઈના નંબર છે. વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે માલિકના નંબર આપેલા છે, ત્રાણું એકત્રીસ તેર છસો એક તે માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી પોલીસ પટ્ટા સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી છે. તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ગારિયાધાર ભૌતિકભાઈ પાસે ઠાકરધણી ઓટોમાં ગારિયાધાર જોવા મળી રહેશે. તમારે ત્યાં રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી છે, એકદમ નવા જેવી ગાડી, સ્લેબ સ્ટાર્ટ જોવા મળી રહેશે. જો તમારે પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત પિસ્તાલીસ હજાર રાખેલી છે, તેમાં ભાવમાં માન રાખવામાં આવશે, ફેરફાર થઈ જશે. તમારે જો સ્પ્લેન્ડર ખરીદવું હોય, તમારે રૂબરૂ જવું હોય ગારિયાધાર તો તમે રૂબરૂ જઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ સ્પ્લેન્ડર લઈ શકો છો. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સ્લેબ સ્ટાર્ટ, બે હજારને વીસનું મોડલ, વન ઓનર ગાડી, એકદમ સાચવેલી ગાડી છે. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય ને રૂબરૂ જવું હોય મુલાકાત લેવા, તો તમે આ ભાઈને ફોન કરી રૂબરૂ જઈ શકો.
મિત્રો છો.
તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય કે અથવા વિડીયો બનાવરાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે આ વોટ્સએપ નંબર. આ નંબર પર તમે વાહનની વિગતો આપણા વોટ્સએપ નંબર પર મોકલાવી શકો છો. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.